શું કરવું? આ ગામના બધાએ મને સરપંચ બનાવી છે કે આ નવરી જ નથી રહેતી હે. લે, આ હાંઠિયો અને આ ઓલો છોકરો કેમ ધોરે છે? અને આ હાંઠિયો ગોબરા કાકાનો નથી, આ તો હાંઠિયો કોક બીજાનો લાગે છે. નક્કી આ હાંઠિયો ગાંડો થઈ ગયો હોય, નકર વાયા થાય નહીં. હવે મારે શું કરવું? નક્કી મારે કઈક કરવું જોઈશે, નકર આ બધાને હેરાન કરશે.
લે, સરપંચ તો અહીંયા જ છે. એ સરપંચ, તમને કઈ ખબર છે?
એ ના.
ઓલો હાંડિયો રહ્યો ને ગાંડો થઈ ગયો લ્યો.
હે, હાંઠિયો ગાંડો થઈ ગયો?
હા બધાને વાયા થાય છે.
એ અત્યારે નામ ગયો.
હે?
હા, એક છોકરાને વાયા થઈ ગયો હે.
તો થોડો થોડો બસાવવો પડશે છોકરાને.
હા, નકર ખાઈ જાય છે.
હા તો બેટકા ભરી લે તો.
હા હા, હાલો હાલો
હાલો હાલો એક
જમાદાર.
હા, બોલો ને સાહેબ.
આ કેસ તો બહુ ભૂંડો હે.
ન હોય સાહેબ.
શું ન હોય? ઓલા દારૂડિયા અહીંયા ધોયડા પણ મારો દીકરો હાથ આવ્યો નહીં.
એ સાચી વાત હો સાહેબ.
જો તોડાય, બાકી એને હાથ તો કરવો જોઈશે. આપણે વર્ધીનો સવાલ હે, નકર આ વર્ધી નીકળી જાય આપણી.
હવે હું તમને શું કહું સાહેબ?
હા, શું?
ભૂખે એવી લાગી હો હવે.
ભૂખ તો લાગે જમાદાર, ખાવાનું તો આપણે ગમે ત્યારે ખાઈ લઈશું, પણ આને પકડ્યા વગર નહીં હાલે.
તો હાલો સાહેબ, હવે તો પકડવા જાય.
હવે ઘડીક પોરો ખાઈ લ્યો. હાશ.
આ ઘડીમાં થોડો થોડો એકાય.
થોડું થયું. ઓય રમુડિયા, હું તને શું કહું?
શું?
એ આપણે હેને આમ જઈશું તો આપણે ભેગું નહીં થાય, અહીંથી પાથરા પડી.
હા તે?
હા, અને તને શું કહું?
શું?
એ પોલીસને તું ફોન કરી દે.
હે?
હા, એટલે ઈ આવી જાય એટલે ઈ ગોતાવે.
હા તે વાંધો નહીં, સો નંબરમાં ફોન કરી દઉં.
એ હા, મારા પાસે ફોન એને ઘરે ભૂલી ગઈ.
એમ ને?
હા.
ચાલ હાલો, એ સાહેબ, એ તમને કહો, અમારા ગામમાં એક હાંડિયો ગાંડો થયો ને બધા છોકરાને વાયા થાય, તમે આવો ફટોફટ જલ્દી લ્યો. હા, એ અમે એનો પીસો કરી છે. એ હા હા, એ ભલે ભલે, આવે છે સાહેબ. હા, હાલો હાલો આમ.
હા હાલો.
શું સાહેબ થયું?
શું વાત કરું તમને?
કા પણ બોલો ને.
અરણપુરમાંથી સરપંચનો ફોન આવ્યો.
ન આવે, શું કામ હતું?
અહીંયા હાંઠિયો ગાંડો થયો અને બધાને હેરાન કરે છે.
હા જો ન આવે.
હા, શું કરું હવે? આ કેસ માન માન હાથમાં જાય તો આ બીજો કેસ આવીને ઊભો રહી ગયો. હવે હું તમને શું કહું?
હા, પણ બોલો ને સાહેબ.
હવે અરુણપુરમાં જવું તો પડશે.
હે સાહેબ, હું અહીં રહું અને તમે જાઓ તો?
ના ના, આપણે બેને જવું પડશે, નક્કી અરુણપુર વાળો રહ્યો ને એ સરપંચ બહુ ભૂંડો હે આકરા પાણીએ છે.
હે?
જો એ ઉપર અરજી ઠોકશે ને તો આપણી બેયની વર્ધી ઉતરી જશે.
પણ સાહેબ, હાંજ્યો ગાંડો થયો તો તમે એક જાઓ તો મને તો બીક લાગે સાહેબ.
હે એટલે જમાદાર આવી રીતના નો હાલે. આપણે અહીંયા સ્પેશિયલ શું કરવા આયા છીએ?
હા.
તે ઈ વાત છે એટલે જાવું પડે એમાં નો હાલે ફટાફટ હાલો દારૂડિયાને જવા ગયો હા, હાલો.
તો હાલો સાહેબ હાલો.
ઢોળો ઢોળો જમાદાર હવે આપણે આ કેસ હાથમાં લીધો એટલે પટાવો તો પડશે.
હા સાહેબ હો.
અને હું તમને શું કહું?
હા બોલો ને સાહેબ.
આપણે ગામમાં તો વી પણ હાંડિયો મારો દીકરો કે ગાંડો થઈ ગયો એટલે એ તો ગામમાં આવે એટલે ભૂકા કાઢી નાખવાનો.
હા. હા એ તો કાઢી વાત હો સાહેબ.
પણ મારા દીકરા સરપંચ ક્યાં છે?
હા હું ખબર હાલો તો આગળ જઈ.
હા આગળ જાવી ભેગા ન થાય ફોન બોન કરી પછી.
તો કાંઈ વાંધો ના હાલો.
હાલો કાકા.
એટલે હવે રમુડિયા એ તે સાહેબને ફોન કર્યો હજે સાહેબ જ નો આવે લાય હું વાત કરું.
હવ. એમ?
હા.
હાલ્યો વાત કરો લ્યો. હાલો.
રિંગ જાય છે હો.
એમ ને?
હા.
હા, જમાદાર ફોન આવે છે.
હા સાહેબ. હે?
હાલે લે. એ હાલો. હે સરપંચ હવે અમે ગામમાં વી આયા હી તમે કિલ બાજુ હો? રામજી મંદિર બાજુ. હવે સરપંચને કહે અમે તો બીજી બજારમાં હી. હા તો કાંઈ વાંધો નહીં યાર અમે આવી હી ફટાફટ. એ હા ભલે. જમાદાર હાલો રામજી મંદિર બાજુ જવાનું છે.
હા. તો કાંઈ વાંધો ના હાલો.
હાલો
રમુડિયા આયા સાહેબ આવે છે.
આવે હે ને?
હા આઈનું કીધું મેં.
હા તો વાંધો નહીં.
એ આયા.
હા હા આવી ગયા લે.
કા સરપંચ હા હવે તમે તો ભારે કરી હો.
હા
ક્યારનો હાંજો ગાંડો થયો?
એ મને ન ખબર આ પછી આ રામુડિયા કીધું પછી મને ખબર પડી.
એમનો ફોન આવી ગયો મારામાં.
હા.
પણ મારે હું બીજી ડ્યુટી પર હતો એટલે નવરો હતો ને એટલે પછી મેં કીધું હવે જવું પડશે.
એ મેં જ કરાવ્યો તો ફોન.
કઈ જગ્યાએ હાંડ્યો?
હવે સાહેબ એ તમને કહો અમને નથી ખબર રહી લ્યો.
લ્યો પણ તમે ધ્યાન જ ન રાખી જઈએ.
એ ના રે ના આજે અમને અત્યારે ખબર પડી.
હવે સરપંચ તમે ગામના સરપંચ ઉઠીને આવી રીતના કરો તો હાલે ભલામણ છો.
એ અમારે કેટલું કામ હોય છે એટલે ભૂલી જવાય.
હા તો કાંઈ વાંધો નહીં હવે હું તમને શું કહું?
એ હું કયો?
તમે આ બજારમાં જાઓ.
હા.
અને અમે સાહેબ હે ને આ બજારમાં જાય બરોબર?
એ હા.
અને જો ખાંડીઓ ન રડે તો મારી ટીમને બોલાવી લઉં.
હા તો ઓલું ડોન મેકવી લઈ ગયો હારે.
ડોને મગવી લઉં ને ટીમને બોલાવી લઉં.
ના પૂરા. હા
હા જાઓ જાઓ હાલો કાંઈ કાંઈ વાતું નથી કરવી નથી હાંડીઓ માણસને હેરાન કરશે.
હા તો જો તમને ખબર પડી જાય હાંટિયાની તો મને ફોન કરી દીજો સાહેબ.
હમ કાંઈ વાંધો નહીં ફોન કરી દો હો. હા ભલે.
હા હા તે વાંધો નહીં. હાલ હાલ.
હવે હું કરું? હાંઠિયો તો વાહન વાહન આવે લાહે ને આ હંતાઈ જાવ.
એ થોડો સરપંચ થોડો. તમને શું કહું?
એ હું કે હવે શી ખબર હવે બીજી છેડી લેવી જોઈશે.
હવે ક્યાં જોઈશ હાંડ્યો? હે?
રામુડિયા આયરો ઓલો છોકરો હાંડ્યો
એટલે હા. એટલે એ ટેણી.
હા.
તાર વાંહે હાંડ્યો થયો તો એ હાંડ્યો કિલ બાજુ ગયો?
ઈ આમ સીધે સીધો વઈ ગયો.
આમ?
હા.
લે બોલો એ સરપંચ હવે તમને કહું તમે આમ જાઓ હું આ છોકરાને ઘરે મૂક્યો લ્યો.
હા હા. હે?
હા
હા તે મૂકે હું આમ જવું.
હા અને હેના સાહેબને ફોન કરી દીજો હો પાછા.
એ હા એ હા.
હા જાઓ જાઓ ફટોફટ. હાલે ભૂરા તાર અહીંયા નથી જાવ તું મારા હારે રે ને મને બીક લાગે ભલા મણા હાલ હાલ.
જમાદાર.
હા સાહેબ બોલો ને.
હવે કહો સરપંચનો ફોન આવી ગયો ઓલું છોકરું હાથમાં આવી ગયું.
છોકરો હાથમાં આવી ગયો.
હા અને સરપંચે એમ કીધું હે કે હાંડિયાને પકડવો જ પડશે.
હા. ન આવે.
હા અને કે ગામની બહેન ખાઈ જાય પછી.
એ હાચી વાત હો સાહેબ.
હવે હું તમને શું કહું?
હા શું કયો સાહેબ?
આપણે બે થી હાંડિયો ન પકડાય.
તો?
ના હવે એ ટીમને ફોન કરવો પડે.
ટીમને તો કરી દો હાલો ફોન કયો કા.
હા. શું કરવું? હાંડિયે હેરાન કર્યા. એ હાલો. એ સાહેબ બોલું છું હવે આ આપણે ટીમને અહીંયા મેલવી પડશે. આ આ ઓલા આરણપુરમાં. હવે અહીંયા કયો ને હાંડિયો ગાંડો થયો ને સરપંચ કે હાંડિયો પકડવો જોઈશે. હા તો ટીમ મોકલી દો. અમે અહીંયા ઓફિસે છીએ બરાબર? હા વાંધો નહીં. હવે હું જમાદાર શું કહું?
હા સાહેબ બોલો ને.
હાલો હવે આપણે સરપંચની ઓફિસે વ્યા જઈએ.
તો કાંઈ વાંધો ના હાલો.
એટલે આ ટીમ વાળા આવી જાય ને પછી પિંજરું મેક દે હાંડિયો દીકરો મારો પકડવાનો છે જ.
તો કાંઈ વાંધો ના હાલો સાહેબ.
હાલો આંકર આંકર.
લે હાંડિયો આલબાજ કા ધોડો આવે હે? નક્કી આ હાંડિયો ગાંડો થઈ ગયેલો હે અને ઈ મને જોઈને જ આલબાજ આવે હે. લાય ભાગવા દે. એ કોઈ બચાવો મને.